નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ડીંડોલીમાં ફરી એક વખત અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સુરતના ડીંડોલીમાં માર્ક પોઈન્ટ પાસે જૂની અદાવતે એક વ્યક્તિ પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. બનાવને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.